હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં તો છો ને? આપણા વિડીયો જોતા હોય એટલે બધા મજામાં જ આવી જાય. બાકી દોસ્તો, સવાર સવાર મસ્ત નાહી ધોઈ લીધું છે. મેં ઉઠ્યો કમસે કમ સાડા સાત પોણા આઠે ઉઠી ગયેલો અને પછી મસ્ત અત્યારે નાહી ધોઈને તે પહેલાં મેં ચા નાસ્તો કરી લીધો. અત્યારે વાગી રહી જાય છે બિલકુલ સાડા દસ અને સાડા દસ વાગે વિડીયોની શરૂઆત કરી દીધી છે દોસ્તો. તો આખો દિવસ વિડીયોમાં રહેજો અને આપણા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તો આ રીતના માહોલ છે. આજે છે તારીખ પચીસ તારીખ છે આજે મિત્રો. તો જુઓ, લાઇટ તો છે નહીં આજે, ખબર નહીં કેમ ગઈ લાઇટ. બાકી હું એક ઘરાક લેવા આવવાનું છે ને, તો મેં કીધું લાઇટ કરી રાખો એટલે લાઇટ આવીને તો મને ખ્યાલ આવે. તો રહેજો વિડીયોમાં અને નવા હોય તો એ લોકોને રિક્વેસ્ટ એક સબસ્ક્રાઈબ કરો. તો જોઈ શકો છો મિત્રો, વાગી રહ્યા છે બાર. તો હવે દુકાને ગયા, દુકાનથી ઘરે જઈએ અને ઘરેથી બહારગામ જવાનું છે. એટલે આજે રવિવાર છે તો ખાલી થોડીક વાર જ દુકાન ખોલી. એમ બી આજે મહિનાનો છેલ્લો રવિવાર છે એટલે બધી મોસ્ટ ઓફ બધી શોપો છે ને મિત્રો, બધી એટલે બંધ જ છે. તો આપણે લાઇટો બંધ કરી દીધી છે. નરેન્દ્ર મોદી વાળો ઠેલો લઈ લઈએ, લાઇટ બંધ કરી દઈએ તાકે કોઈ પરેશાની નહીં રહી. એટલે હવે ડાયરેક્ટ કદાચ મંગળવારે દુકાન ખોલશે, કેમ કે હવે દુકાન નહીં ખોલવાના. હવે કામ પતી ગયું એટલે થોડું તો બે દિવસ આરામ બી કરી લે એ બહાને. બાકી તો બીજું કંઈ નહીં. ચાલો તો જો બજારનો માહોલ આવી રીતના છે. ચાલો મારું ચાર્જિંગ બી લઈ લઉં. તો જોઈ શકો છો અમારા ઘરનો માહોલ આગળનો. જો ધ્વજ ધ્વજ દેખાય તમને, તીરા ધ્વજ ભગવા કલરનો, કામ કે આજે સાંજના ફંક્શન છે એટલે બહુ મોટું ફંક્શન રાખેલું છે. બાકી જુઓ, અમુક માણસ કદાચ પેલો ઊંઘી ગયેલો છે અહીં. જુઓ, તમને કોઈ માણસ દેખાય છે? એ જુઓ, દેખાય? આ કોઈ વ્યક્તિ કદાચ કદાચ ડ્રિંક કરીને ઊંઘી ગયેલો છે એવું લાગે છે મિત્રો. બાકી તો એવું છે, બીજું કઈ નહીં. ચાલો તો હવે ઘરમાં ગઈએ, કપડાં બપડા બદલીએ, જમી કરીને અમે બહારગામ જવાના છે, તે ત્યાં મસ્ત મજાનું જઈ આવીએ. ખબર અંતર લેવા જવાના છે તો જઈ આવીએ. બાકી આ ચંપો જો કેટલો સરસ ખીલી ગયો ને આ તાપના કારણે એના પાન કેવા થઈ ગયેલા, પણ હવે કદાચ રિલેક્સ લાગતું હશે, કેમ કે હવે વરસાદ ને એવું પડે ને એટલે મસ્ત થઈ ગયેલો છે. જુઓ એ અવાજ. તો જોઈ શકો છો મિત્રો, અમે વાલિયાથી ઝઘડિયા આવી ગયા છે. મેં શૂટિંગ નથી કર્યું પણ અહીંયા આવીને શૂટિંગ કરી રહ્યો છું. તો ઝઘડિયા ગામમાં આવ્યા, આ લોકોએ ઘર તોડેલું છે અમારા રિલેટિવે. તો ઘર જોઈએ કેવું તોડેલું છે ને કેવું નહીં. આપણે થોડુંક આ લોકોનું છે ને, આ બધું છે એ લોકોનું છે, આ બધું તોડેલું છે ને તે આ બધું જુઓ, ટૂર નાખ્યું છે બધું પતરા અને તો જોઈ શકો, એક બીમ, બે, ત્રણ, ચાર, કેટલા ગાળાનું? એટલે એક, બે, ત્રણ, એટલે આ બે નું એ થાય ને પેલું એવું થાય ને, એટલે પણ મોક મોકટું છે કે હેલી સાઈડ. તો જોઈ શકો. હા, પછી તો સારું ખુલ્લું થઈ જાય ત્યાં સુધી કે અહીંયા મતલબમાં પેલું આ ટાઈપની ગેલેરી જ આવી જાય તે સારું આ ગેલેરીમાં. પછી આ તમારે મેન થઈ જાય ઘર. હા, આજુબાજુ. હા, પછી તો હા, તો જોવો બીમ વાળું ઉપર પછી શું કરવાના છે? પતરા તે જ સારું પડશે આપણે. આ પછી કરવું હોય તો વાંધો નહીં ને, આ છે એટલે પાકું.
હા, બીમ ભરેલા છે ને, એટલે ઉપર હળિયા ખેંચવાના છે, પથ્થર બી થોડાક કાલ એટલે.
હા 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 હા, એવું લંબા હોય તો વાંધો. હમ હમ હમ. તો જોઈ શકો છો મિત્રો, અમે બહારગામ ગયેલા ત્યાંથી આવી ગયા છે ઘરે અને ઘરે આજે પ્રોગ્રામ તઈ મતલબ પ્રોગ્રામ ચાલતો છે. જોઈએ, રેલી આવશે તો બતાવીશ તમને, બાકી બીજું કઈ નહીં. આવી રીતના માહોલ.
હવે આપણા કાયદા બધો.